ભાટસણ પગાર કેન્દ્ર શાળા દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. એક પાત્રી અભિનય અને ક્વિઝ કોમ્પિટિશન દ્વારા બાળકોએ વિજ્ઞાન અભિગમ કેળવ્યો. અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. ભારતીય ભૌતિકશાસ્ત્રી સર સીવી રામન દ્વારા રામન અસરની શોધને ચિહ્નિત કરવા દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. જે અંતર્ગત સરસ્વતી તાલુકાની ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં વિવિધ વૈજ્ઞાનિકોના રોલ પ્લે અને ક્વિઝ કોમ્પિટિશન સ્પર્ધા દ્વારા ઉજવણી કરવામાં આવી. ધોરણ છ થી આઠના બાળકોએ ઉત્સાહપૂર્વક રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીમાં ભાગ લીધો, જેમાં એક પાત્રી અભિનયમાં વિવિધ વૈજ્ઞાનિકો જેમ કે શ્રીનિવાસ રામાનુજન, વરાહ મિહિર, સુનિતા વિલિયમ્સ, કલ્પના ચાવલા, અબ્દુલ કલામ, આર્યભટ્ટ, શકુંતલા વગેરે વૈજ્ઞાનિકોને બાળકો દ્વારા આબેહૂબ પ્રસ્તુત કરી વૈજ્ઞાનિક સિદ્ધાંતોની આત્મસાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે ક્વિઝ કોમ્પિટિશનમાં વિવિધ રાઉન્ડમાં વિજ્ઞાન વિષયને લગતી પ્રશ્નોત્તરી દ્વારા બાળકોએ વિજ્ઞાન વિષયનું જ્ઞાન મેળવ્યું હતું. ભાગ લેનાર અને વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના વિજ્ઞાન શિક્ષકો નીલમબેન રાવળ, રાજુભાઈ પરમાર, પિયુષભાઈ આસોડિયા કાર્યક્રમના આયોજનમાં જહેમત ઉઠાવી હતી. સ્કોરર તરીકે ધનેશભાઈ પરમાર તથા ટાઈમ કીપર તરીકે સચિનભાઈ પટેલ દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવી હતી. નિલેશ શ્રીમાળી દ્વારા કાર્યક્રમનું સંચાલન અને સંકલનમાં સાથ સહકાર આપ્યો હતો. આચાર્ય શ્રી શૈલેષભાઈ સુથાર દ્વારા સુંદર કામગીરી બદલ અભિનંદન આપ્યા હતા.